કુંભારવાડા પીપરવાળા ખાંચામાં પીવાના પાણીની લાઇન સાથે ડ્રેનેજ લાઇન ભળી જતા છતાં પાણીએ પાણી વિહોણા રહેતા રહીશો પરેશાન. કુંભારવાડા પીપરવાળા ચોકમાં છેલ્લા ઘણા સમયથી પીવાની લાઇન સાથે વારંવાર ગટરની લાઇન ભળી જાય છે, જેના કારણે વારંવાર સ્થાનિક રહીશો દ્વારા મહાનગરપાલિકાના પ્રશ્ન હલ કરવા માટેની રજૂઆત કરવામાં આવે છે. ત્યારે ફરી એક વખત પીવાના પાણીની લાઇન સાથે ગટરની લાઇન ભળી જતા સ્થાનિકો છતાં પાણીએ બે બકડા બન્યા હતા. ત્યારે આ બનાવને પગલે સ્થાનિકોએ ફરી એક વખત તંત્રને આ પ્રશ્ન સોલ્વ કરવાની માંગ કરી હતી.
ગટરનું કરે તો ગટરનું તમે સાફ કરાવો, નળની લાઈન નવી નાખો.
રોજ ફરિયાદ કરવાનો.
મને એમ થાય કે અમારે જ આવે છે. મને ટાંકીના
આપી જો, રોડી નાખો, પાણી આપો, પાણી આપો.
એને. પીવું તો ઠીક, પણ આ વાપરવામાં નથી હાલતું. વાપરવામાં નથી હાલતું આ પાણી. ને આ એકલું ગટરનું પાણી આવે છે, આ પીવું કેમ, વાપરવું કેમ?
બસ બસ.
બધા બોલો. એટલે આવું ગટરના પાણી કાંઈ થોડા પીવાના હોય.
બેન, તમારું નામ?
મારું નામ ગુલાબબાસ.
ગુલાબબા, કઈ જગ્યાએ રહ્યો અને શું સમસ્યા છે?
અમે કુંભારવાડામાં રહેવી છીએ, પીપરવાળો ખાંચો. 3 મહિનાથી આવીને આવી તકલીફ છે, એમ કોઈ પણ કાંઈ કરતા નથી. કેટલી વાર જાણ કરી, વારંવાર કે રોજ તમે ફરિયાદ કરો, એમ તો કાયમી ત્યાં જાય છે, ઘરમાં બધા માંદા પડે છે. તો હવે આવી રીતના ઉનાળો આવે, બધા કેવી રીતના ક્યાં જવું નાવા ધોવા? જો આવીને આવી તકલીફ રહેશે તો અમે કોપટરના ઘરે જાશું નાવા ધોવા, વાસણ અહીંયા લઈને વયા જાવું એમ.
કેટલા સમયથી છે બેન?
3 મહિનાથી.
કેવું પાણી આવે છે?
પાણી ગટરવાળું, હાવ એટલે હાવ જો ફીણ વળી જાય એટલું ગટરવાળું પાણી આવે છે.
આ વિશે તમે કોર્પોરેટર અને મ્યુનિસિપાલિટીમાં
બધાયને ફરિયાદ કરી, રોજે રોજ અમે ફરિયાદ કરવા જાવી છીએ અહીંયા.
શું કહેવા માંગે છે?
એ લોકો કે અમે ગટરો સાફ કરાવશું, ગટર સાફ કરીને વયા જાય, પછી કોઈ જોવા આવતા જ નથી.
ગટરનું જ તે એકલું વાસ આવે ને આમ તમે જોવો તો આમ નાવા ધોવાય કામ ન લાગે તો પીવાનું તો ક્યાં વાત જ રહી એમ.
કેટલા સમયથી છે બેન?
3 મહિનાથી આમ નમ છે.
આ વિશે પોલીસ પાર્ટીમાં રજૂઆત કરાવી હતી બેન?
કરી હતી, પણ એ લોકો કહું તો ખરી કે ગટર ને એ બધું સારું કરી જાય, 2-3 દી પાણી સારું આવે, પાછું ગટરનું આવવા માંડે. તો એને ઈ એટલું તો એને વિચારવું જોવે ને કે ભાઈ આ 2 દી પાણી સારું આવે છે, પછી કેમ પાછું આવવા માંડે છે એમ પાણી. તો એને કાંઈક નળની લાઈન નવી નાખાવી દેવી જોવે કે આ ક્યાં ફોલ્ટ છે એ એને જોવો જોવે એમ વાત છે.
તમારી માંગ પૂરી નહીં થાય તો શું કરશો બેન?
તો અમે શું કરશું? અમે રોડ બંધ કરી દેવું, રોડ ઉપર બેસી જાય, બીજું તો હવે શું કરવાનું? રમજાન મહિનો આવે છે તો વજુ અમારે આવા પાણીથી કરવું એમ વાત છે.